સમી તાલુકામાં ઓગણપચાસ હજાર હેક્ટરમાં દિવેલા, કપાસ, અડદ, મગફળી, કપાસ, ઘાસચારો સહિતના કઠોળના વિવિધ પાકોનું વાવેતર કર્યું. ખેડૂતોને ઘણી આશા સાથે મોંઘા ભાવના બિયારણ, ખાતર નાખી પાકનું વાવેતર કર્યું, પરંતુ આકાશી આફતના કારણે પાક નુકસાની થતા ખેડૂતોના તમામ ખર્ચ એળે જવા પામ્યા છે. ખેડૂતોએ સરકાર પાસે પાક નુકસાનીમાં સહાય સાથે જમીન ધોવાણનો પણ સર્વે કરી સહાયની માંગ કરી છે.
અહીંયા અમારે મુખ્યત્વે ચોમાસું પાકમાં એરંડા, કપાસ, તુવેર, અડદ જેવા પાકો અને પશુ પશુઓ માટે ઘાસચારા માટે વાવેતર કરેલું હતું, પરંતુ આટલા અતિ વરસાદથી અમારે પાણીમાં અહીંયા ખેતરોમાં પાણી ઘણા બધા ભરાઈ ગયા છે, જેથી અમારે પાક બધો અમારો નિષ્ફળ ગયો છે.
અત્યારે ઘરે પૈસા પણ નથી, ખાવાનું અનાજને બધું પલળી ગયેલું છે. અત્યારે રસ્તા બહુ ખરાબ થઈ ગયેલા, રસ્તામાં પણ આવે એવું નથી. એટલે બહુ સરકાર સહાય કરે તો બહુ સારું.
ખેડૂતો ગુહાર કરી રહ્યા છે કે સરકાર સર્વે કરીને સહાય આપો. દ્રશ્યો બતાવીશ. ખેડૂતો ન માત્ર સહાયની માંગ કરી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે, તેનું મુખ્ય કારણ છે દ્રશ્યો હું તમને બતાવીશ કે જે જગ્યાએ સ્થળ છે ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થયું છે, એટલે કે કોઈ નદી નાળાના આ દ્રશ્યો નથી, પરંતુ ખેડૂતોના ખેતરનો, એટલે કે જે જીવનપુંજી એમની કહેવાય છે તેના આ દ્રશ્યો છે. તેમાં ઘણી આશાઓ સાથે ચોમાસું વાવેતરમાં કઠોળ, ઘાસચારો સહિત વિવિધ પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ પાટણ જિલ્લામાં છેલ્લા પંદર દિવસથી જે અવિરત વરસાદ આવ્યો છે તેના કારણે ખેતરો જળમગ્ન બન્યા છે અને ખેડૂતોની જે મહેનત હતી તે પાણીમાં ગરકાવ થઈ જવા પામી છે. ન માત્ર ખેતરોમાં જ પાણી ભર્યું છે, પરંતુ ખેતરે આવવાના માટેના જે કાચા માર્ગો છે તેમાં પણ પાણી ભર્યું રહેવાના કારણે ખેડૂતો ખેતરે પણ આવી શકતા નથી. એટલે ચોક્કસ કહીએ કે ખેડૂતોએ જે આશાઓ સાથે જે પાકોનું વાવેતર કર્યું હતું તે પાકો તમામ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, પરંતુ સાથે સાથે પાક નુકસાની તો ખેડૂતોને થવા પામી છે, પરંતુ અવિરત વરસાદ અને પાણીનો ધોધ વહેવાના કારણે જે જમીન ધોવાણ પણ થઈ ગયું છે. એટલે કે ખેડૂતો કહી રહ્યા છે કે ન માત્ર પાક નુકસાનીનો સર્વે, પરંતુ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પાણી જ્યારે ઓસરે ત્યારે પાક નુકસાનીનો તો સર્વે કરે, પરંતુ જે જગ્યાએ જમીન ધોવાણ થઈ છે તેનું પણ સર્વે કરે. Ashraf Khan, news eighteen, Patan.
ગાંધીનગરમાં બેફામ રફતારનો કહેર. પેથાપુરના મહુડી રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની, જેમાં એકનું મોત નીપજ્યું છે. મર્સિડીઝ કાર ચાલકે ત્રણ વાહનોને અડફેટે લીધા. એક મહિલાનું સ્થળ પર મોત નીપજ્યું છે, ઘાયલ છે. ઘાયલ વ્યક્તિને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. ઓનલાઈન પર સંવાદદાતા ગીતા જોડાઈ ચૂક્યા છે. ગીતા, કઈ રીતે અકસ્માત થયો, શું વધુ વિગત?
જી, જનરલી આ પ્રકારની હિટ એન્ડ રનની ઘટનાઓ ahmedabad જેવા બિઝી સિટીમાં, મેટ્રોપોલિટન સિટીમાં જોવા મળતી હોય છે, પરંતુ ગાંધીનગર કે જ્યાં રસ્તાઓ પહોળા છે, ટ્રાફિક ઓછો છે, ત્યાં જોવા નથી મળતી હોતી. પરંતુ પ્રથમ વખત ગાંધીનગરના પેથાપુર મવડી રોડ ઉપર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. આ ઘટનાના વિડીયો હાલ તો ન્યૂઝ એટીન પાસે આવ્યા છે.
સૂત્રોનું માનીએ તો મર્સિડીઝ કાર ચાલકે ત્રણ વાહન ચાલકોને અડફેટે લીધા હતા, પરંતુ તે પીધેલી હાલતમાં હતો કે નહીં તેની હજી સુધી જાણકારી મળી શકી નથી. આ ત્રણ વાહનોને અડફેટે લેવા દરમિયાન એક મહિલાનું તો ઘટના સ્થળે જ મોત થયું છે. હાલ ઘટના સ્થળે પોલીસ પહોંચી છે અને બીજા એક ઘાયલ વ્યક્તિને એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ, ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને હાલ પોલીસ દ્વારા સ્થળ તપાસ ચાલુ છે અને એક્સિડન્ટ, અકસ્માત કેવી રીતે થયો તેની તપાસ ચાલુ છે. જી.
બિલકુલ ગીતા, આભાર માહિતી બદલ. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
ક્યાં?
સતત વરસાદથી વાતાવરણ બન્યું આહલાદક. નક્કી તળાવનો અદ્ભુત નજારો જોવા પ્રવાસીઓ ઉમટ્યા. માઉન્ટ આબુના લોકોમાં પણ ખુશીની લહેર જોવા મળી. રાજસમંદ જિલ્લામાં સતત વરસાદના કારણે જળાશયો છલકાયા. લોકોની સલામતીને લઈ જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ એલર્ટ મોડમાં. લોકોને પોતાનો જીવ જોખમમાં ન મૂકવા અપાઈ સલાહ.
રાજસ્થાનના ટોંક જિલ્લામાં સતત વરસાદ શરૂ. બિસલપુર ડેમમાં પાણીની આવક ચાર પોઈન્ટ ત્રીસ મીટરે પહોંચી. ડેમમાં પાણીની સપાટી વધતા બનાસ નદીમાં છોડવામાં આવી રહ્યું છે પાણી.
રાજસ્થાનના અજમેરમાં ધોધમાર વરસાદ, અનેક વિસ્તાર થયા જળબંબાકાર. અજમેરના આકાશી દ્રશ્યો આવ્યા સામે. ઉદયપુરમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર ફતેહસાગર તળાવના દરવાજા ખોલ્યા. ઓવરફ્લો ડેમની પૂજા કરી ચારે દરવાજા છ છ ઇંચ ખોલ્યા. ફતેહસાગર તળાવના દરવાજા ખોલાતા સ્થાનિકો અને પ્રવાસીઓમાં આનંદ. પૂરની સંભાવનાને લઈને નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરાયા.
Welcome back. તો ભારે વરસાદ બાદ કચ્છમાં ન્યુમોનિયાનો કહેર જોવા મળ્યો છે. લખપતમાં ન્યુમોનિયા તાવે કહેર મચાવ્યો. ચાર દિવસમાં ન્યુમોનિયા તાવના લીધે બાર લોકોના મોત નીપજ્યા. કોંગ્રેસ નેતાએ પ્રદેશ પ્રમુખને પત્ર લખી જાણ કરી છે. મોતનો આંકડો અને નામ સહિત પત્રમાં ઉલ્લેખ કર્યો છે. જિલ્લા પંચાયત પાનધ્રુ સીટના સદસ્ય મીનાબા જાડેજાએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને પરિસ્થિતિ અંગે પત્ર લખી જાણ કરી. પત્રમાં મૃત્યુ પામનારના નામની વિગત સાથે જિલ્લા વહીવટીતંત્રને યોગ્ય કાર્યવાહી કરવા માટે ટકોર પણ કરી. બાર લોકોના મોત બાદ પણ આરોગ્ય તંત્ર નિંદ્રાધીન હોવાનો આરોપ લગાવ્યો છે. તો કચ્છ કલેક્ટરના મતે લખપત તાલુકાના ગામોમાં જત કોમ્યુનિટીમાં આ રોગના કારણે મોત થઈ રહ્યા છે અને પરિવારજનોના dengue, malaria, H one N I, swine flu તેમજ ન્યુમોનિયા સંબંધિત સેમ્પલ લઈ report કરવામાં આવી રહ્યા છે. હાલમાં આરોગ્ય વિભાગની બાવીસ ટીમો સર્વેલન્સ કરી રહી છે અને સાથે સ્ટેટ વિભાગની ટીમો પણ સર્વે માટે પહોંચી છે. સાથે સાથે મંગવાણા અને દયાપર પીએચસી સેન્ટરના ડોક્ટરોને પણ ચેકઅપ માટે કાર્યરત કરાયા છે.
ત્યારની પરિસ્થિતિએ કોઈ રોગચાળા કે કમ્યુનિકેબલ ડિઝીઝ જણાતી નથી, કારણ કે જે ડેથ થયા છે બાળકોના, ખાસ ભેખડા ગામમાં, એ નિમોનાઇટિસથી, એટલે શરદી, ખાંસી, ઇન્ફ્લુએન્સા બગડે એના માટે કર્યા છે. ડેથ એક જત કમ્યુનિટીમાં જ જોવા મળ્યા છે, એટલે ક્યાંય ના ક્યાંય કદાચ એનિમલનો કોઈ કન્ટેમિનેશન રૂલ આઉટ કરવા માટે અહીંયાથી પશુપાલનની ટીમે ગઈ છે. એચ વન એન વન એટલે સ્વાઇન ફ્લૂના સેમ્પલ બધા લઈ લેવામાં આવ્યા છે. એના પરિવારજનોના જે સેમ્પલ હતા એ Crimean Congo fever, H one N one પણ રૂલ આઉટ કરવા માટે લઈ લેવામાં આવ્યા છે. પ્રાથમિક દૃષ્ટિએ.
વરસાદ બાદ મોરબી શહેરના અનેક વિસ્તારોમાં ગંદકીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તખતસિંહજી રોડ પર ગંદકીના કારણે વેપારીઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. પાણીના નિકાલની પૂરતી વ્યવસ્થા ન હોવાના કારણે ભરાયેલા પાણીમાં માખી મચ્છરનો ઉપદ્રવ રહે છે. ગ્રાહકોને કીચડમાંથી પસાર થઈ દુકાનમાં દુકાનોમાં આવવું પડે છે, જેને લઈને વેપારીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા વેપારીઓએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
કે વરસાદ આવે તો એ લોકો ટેન્કર મોકલી દે, ટેન્કર મોકલીને પાછું પાણી ખેંચાવી લે, તો પાછો અડધો ઇંચ વરસાદ આવે તો પાછી પોઝિશન જે હતી એ નહીં થાય તો.
અને ગાંધી ચોકથી ઠેઠ આખા તખ્તસિંહજી રોડ ઉપર પાણી ગોઠણ સુમાળા સમાઈ જાય છે. ગોઠણના માળા ડૂબી જાય એટલું પાણી ઘૂસાઈ જાય. દુકાનમાં પાણી ઘૂસી જાય છે.
અમે ગુરુવાર સુધીનો, બુધવાર સુધીનો, અમે ગુરુવારે નગરપાલિકામાં હલ્લાબોલ કરશું અને પ્રશ્નનો સોલ્વ કરશું. તમામ વેપારીઓને અને મોરબીની જનતાને સાથે રાખીને અમે સામાજિક કાર્યકરો આ પ્રશ્ન સોલ્વ કરશું.
તો બોલો, હવે લસણ પણ ચાઇનીઝ. સિઝનના રંગમાં રંગાયેલું લસણ પહોંચી ગયું છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. એક પણ એક બે નહીં પરંતુ ત્રીસ ભારી, જેની સામે વેપારી યાર્ડે વિરોધ નોંધાવ્યો છે. પણ કેમ, જાણો ચાઇનીઝ લસણની લોલમ લોલ.
શું ગુજરાતમાં ચાલી રહ્યો છે પ્રતિબંધિત લસણ ઘુસાડવાનો કારસો? ચાઇનીઝ લસણ કેવી રીતે પહોંચ્યું ગોંડલ માર્કેટ યાર્ડ? કોણ ગુજરાતના ખેડૂતોના પેટ પર લાત?